જોહાર, જય આદિવાસી દોસ્તો. હવે આપણે વિક્રમભાઈની વાત કરીએ તો એમનું અત્યારે હાલમાં બહુ મેટર ચાલી રહ્યું છે. તો તમને આજે હું એ વિડીયો દેખાડું છું. જો આ વિક્રમભાઈનો વિડીયો જોઈ લો.
સુપર હિટ ને બ્લોકબસ્ટર હોય એવું આ ડોફા લોકોનું માનવું છે. પણ મારે એમ કહેવું છે કે આ 1.5 ફૂટનું વિક્રમિયું, એની કોઈ ઓકાત નહીં મળે, એને એના ગામની બહાર કોઈ ઓળખતું નહીં હોય, એના કરતાં મોટા મોટા કલાકાર ગુજરાતીમાં થઈ ગયા. આ નરેશ કનોડિયો, એના જેવા ખતરનાક એક્ટર થઈ ગયા, એ લોકોને અભિમાન નહીં હતું આટલું. એ લોકોએ કોઈ દિવસ આવું નથી કીધું કે વિક્રમ બોલિવૂડવાળાએ પહેલાં તપાસ કરવું પડે કે વિક્રમ ઠાકોરની પિક્ચર રિલીઝ તો નથી થતી ને. અરે ભાઈ, મારી સામે આવ્યો હોય ને તો એક કાનમાં થપ્પડ મારું ને તેને સીધો હુવડાવી દે. ને પિક્ચરમાં પેલી બનાવટી ફાઇટ કરી કરીને મોઢાથી બોલે, ડિશુમ ડિશુમ.
તો દોસ્તો, તમને શું લાગ્યું કે આ ભાઈ જે વિક્રમભાઈને ગાળો બોલી રહ્યો છે એમના માટે હું કંઈક થોડું ઘણું કહીશ? તો નહીં દોસ્તો, આ 1.5 ફૂટનો વિક્રમ ઠાકોર જૂઠો છે, કેમ કે થોડાક સમયથી આ વિક્રમભાઈનો વિડીયો તમે જોઈ લીધો છે, પણ તમને હું આનો પાર્ટ 2 બીજો વિડીયો બતાવું છું, એ વિડીયો પણ તમે જોઈ લો.
કે પેલા વિક્રમ ઠાકોરને વિધાનસભામાં એકાદ વાર બોલાવી લો, બોલાવીને પછી કંઈ જૂની શાલ પડેલી હોય ને આગળની, એનાથી આનું સન્માન કરી નાખો. નહીં તો એક તો વિક્રમ ઠાકોરને તો ખોટું લાગેલું જ છે, પણ જે એના માનવાવાળા છે ને અમુક દોઢ ફૂટિયા, એ લોકોને વધારે દુઃખ લાગેલું છે. કોઈ દિવસ તમે જોયું કે કોઈ વ્યક્તિ સામેથી મને કહે કે મને નહીં બોલાવ્યો, મારું સન્માન નહીં કર્યું, મતલબ જબરજસ્તી સન્માન કરાવે? આ વળી કેવો ને પણ પોતાની જાતને એક્ટર કહે. આ 1 કરોડ 2 કરોડની માંડ ગુજરાતી મૂવી બનતી હોય અને તેમાં આવા 1.5 ફૂટના જો કલાકાર હોય ને તો 50 લાખમાં જ મૂવી બની જાય.
આ વિડીયો પણ તમે જોઈ લીધો, તો તમને શું લાગ્યું કે હું વિક્રમભાઈને આમ તેમ બોલીશ એમ? નહીં નહીં, આ વિજય ઠાકોર ભોસ મારીનો છે, એમને થોડીક ઓકાત બતાવી જોશે. તારી બેનને લંડ ઘાલું, આજે બોલ્યો એ બોલ્યો. તો આ વિજય ઠાકોરને મારે એટલું કેવું છે કે કોકની પાછળ બકસોદી કરવાનું તું રહેવા દે ભોસ મારીના, અને તું ફોલોવર કે વ્યૂઝ હાટું આવું ના કર અને કોકની મા દીકરી ઉપર ગાળું ના બોલતો ભોસ મારીના. જય જોહાર.